આપણા રાધનપુર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને સમાજને ઉપયોગી એવી ઘણી બધી વાતો કરી એવા માન્ય લવિંગજીભાઈ ઠાકોર કાંકરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને સમાજ માટે શિક્ષણની અહીંયા માર્ગદર્શન આપ્યું એવા માન્યશ્રી અમૃતજીભાઈ ઠાકોર એવા જ હમણાં અહીંયા અગિયાર લાખ રૂપિયાની એમની ગ્રાન્ટમાંથી જાહેરાત કરી અને શિક્ષણનું કામ આ સમાજના આંગણે થાય એવું કામ કર્યું એવા વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય મન શ્રી ઠાકોર આપણે બધા ભાગશાળી છીએ કે દાસ બાપા પૂજ્ય સદારામ બાપા ન અહીંયા જગ્યાથી આપણને આશીર્વાદ આપવા માટે અહીંયા વધાર્યા છે તો એમનો પણ આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનીએ બધા સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો વડીલો સદાય નામ લઈ શકાય છે તમામે તમામ આગેવાનો અમારા ધારાસભ્યો ત્રણેય એવા છે ને કે વિધાનસભાની અંદર જિલ્લાના માટે કરીને પ્રશ્નો પૂછવા માટે ત્યાં આગળ વિધાનસભામાં પ્રશ્નોના ઉકેલ આવે એ માટે મારે અનેક વખત એમને વિધાનસભામાં રજૂઆત કરતા હું સાંભળું છું વિપક્ષમાં નેતા હોય તો અમરતજી હોય તો એ ધારનાર રજૂઆત ત્યાં આગળ આ જિલ્લા માટે કરતા હોય શાસક પક્ષમાં હોય તો માન્ય લવિંગીભાઈ અને એ ત્યાં રજૂઆત કરતા હોય નવા નવા હોય તો સ્વરૂપજીએ આ વિધાનસભામાંથી સૌથી વધારે પ્રશ્નો પૂછી અને પ્રશ્નો ઉકેલ લાવવાનું કામ પણ કર્યું છે એટલે વિધિવત રીતે હું તણે માન્ય ધારાસભ્ય ધારાસભ્યશ્રીઓને હૃદયથી અભિનંદન આપું છું કે પ્રજા માટે પ્રશ્ન એનો ઉકેલ લાવવા માટે ખાલી પ્રશ્ન પૂછવા એ પૂરતું નથી હોતું પરંતુ પ્રશ્નની ઉકેલની દિશામાં આગળ કઈ રીતે વધવું નહીં તો રજૂઆત તો બધી કરીએ કાંઈ પરંતુ રજૂઆત કર્યા પછી એનો ઉકેલ લાવવાની દિશામાં ભૂમિકા ભજવે છે અને અહીંયા ત્રણેય ઉપસ્થિત છે ત્યારે ત્રણેય મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું જે દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા મળ્યા છે આજે એમને હૃદયથી ખૂબ ખૂબ શુભાશિષ શુભેચ્છાઓ અને સાથે એમના મા બાપને ધન્યવાદને અભિનંદન કે તમે સમાજના આંગણે આવી અને આજે દીકરા દીકરીઓનાં લગ્ન કરાવ્યા છે આનાથી મોટું પુણ્ય બીજું ના હોઈ શકે કેમ કે આ સમાજના આંગણે છે ત્યારે જ માન્ય ધારાસભ્ય શ્રીઓએ વાત કરીએ એ પ્રમાણે આ સ્ટેજ ઉપર આટલા બધા આગેવાનો છે એ તમને શુભેચ્છા આપતા ઘરે ન આવી શકે એક એક લગ્ન કર્યો હોત તો પરંતુ સામૂહિક રીતે સમાજના આંગણે છે ત્યારે તમને બધાને આટલા બધા આશીર્વાદ આપવા માટે પણ આવ્યા છે તમને જીવનની અંદર ખૂબ સફળતા મળે સુખ સમૃદ્ધિ મળે એવી હૃદયની ખૂબ શુભકામનાઓ અને આજે તંત્રી અમારે માપનું બોલે એટલે તમને અભિનંદન આવો માપનું ભાગ તમે થોડા કડક પડો છો મારા તો કેવું રહે તમે કામ ખૂબ સરસ કરો છો તમે શિક્ષણ માટે જીવ પાળીને કામ કરો છો દીકરીઓ માટે ભણાવવાનું કામ પણ તમે આટલું બધું સરસ આખી ટીમ કરો છો એમાં કોઈ નથી પણ થોડા બોલવામાં થોડા કડક છે એમાં થોડા સુધારો કરજો એવી મારી અપેક્ષા છે થાય તો કરજો બાકી હું તો તમને વિનંતી કરું છું મારી તો ખાસ આગ્રહ બધી વિનંતી છે કે કાંઈક કરો આવો થોડો સુધારો કરજો ને હોશિયાર માણે છે એમણે યુરોપની વાત કરીને અમે બધી આગી ટીમ પહોંચી ગઈ હતી એમને કંઈનો કંઈ વિષય પાસપોર્ટ અને વિઝામાં પ્રશ્ન હતો તો બે ચાર દિવસ મોડો થયું તો પછી વાત કરી મનકે સાહેબ તમે યુરોપની ટીમમાં આપણે ટીમ જાય છે બધી નહીં તો મેં હું ક્યારે જીવનમાં યુરોપ જોઈશ હું ક્યારે આટલા બધા દેશ જોઈશ હું બાકીના દેશો હું તો યુરોપની અને પછી પાસપોર્ટ પાછા નાના મોટા ડકાતો હોય પાસપોર્ટ પછી વિઝા લેવાના વિઝા ત્યાંથી યુરોપમાંથી મળ્યા અને પછી એકલા વિમાનમાં બેસીને બે ફ્લાઇટો બદલી એક વચ્ચે દુબઈ કદાચ હતું કે અને ત્યાંથી શેખ જર્મની ઉધી માણસ એમને બીજી ભાષા ફાવે નહીં તો પણ એ પહોંચી ગયા અને સમયસર ત્યાં આવ્યા અને અમારી સાથે પણ ઘણો બધો અભ્યાસ પણ કર્યો હતો એટલે મારે આજે યાદ પણ કરાવવું પડે કે કોટા ઉદ્યો ને એટલે નવીનજી ઘણી વખત કોટા ઉદથી માણસ ઘણું કરી શકે તો આવા એક આગેવાન તરીકે છે સમજુજી કોટા છે ખાલી ફોન ફોન થોડું ધ્યાન રાખે ખોટું થઈ જાય અને કોશિશ કરશો કોશિશ કરને વાલે કે કભી હાર હોતી એટલે સારા કામ માટે કોશિશ કરો એટલે અને બીજું હું ભાઈ સ્વરૂપજી અભિનંદન આપીશ કે આ શિક્ષણ માટે અગિયાર લાખ રૂપિયા દાન આપવાની જાહેરાત કરી અમને હૃદયથી ખૂબ અભિનંદન આ શિક્ષણના કામ માટે સારો નિર્ણય તમે કર્યો અને સારું કામ આગળ વધતું હોય એમાં કઈ મારા લાઈફ પર કંઈ હોય તો મને કહેજો હું ધારાસભ્ય અહીંયા નથી ધારાસભ્ય તરીકે થરાજ છું પણ કોઈ રાજ્યસભાના સભ્યને કે અમને કોઈને કહેવું હોય તો કંઈને પણ વ્યવસ્થા મંત્રી અમે કરાવી શકીએ તો સમાજના પ્રમુખ મંત્રી અને બધાને હું કહું છું કે એના કામમાં પણ અમારા લાયક કંઈ હોય તો અમને કહેજો તો અમને તો ફૂલની પાંખડી અમે મદદ કરાવી શકશું આ સારું કામ છે એટલા માટે બધાએ શિક્ષણના કામમાં મદદ કરવી પડે તમને ધન્ય હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ ખૂબ ખૂબ અભિનંદન